નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભરત કોટડિયા અને આપ જોઈ રહ્યા છો Sahaj News. આજે એક એવા વ્યક્તિની વાત કરવી છે જેણે સમાજ સેવા શું છે તે સાબિત કરી બતાવ્યું છે. સેવા પરમો ધર્મના સૂત્રને સાર્થક કરનાર પ્રાગજીભાઈ ભેસાણીએ હજારો દીકરીઓને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના માધ્યમથી પરણાવી અને સમાજ માટે એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો ચાલો જોઈએ પ્રાગજીભાઈ ભેસાણીયાનો આ રિપોર્ટ.
સર્વજ્ઞાતિ સમૂહ લગ્નથી સમાજમાં એકતા, પ્રાગજીભાઈ ભેસાણિયા બન્યા ગરીબ દીકરીઓના જીવનના પિતૃરૂપ આશીર્વાદ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ગુજરાતના સમાજ સેવા ક્ષેત્રે જે નામને સેવા પરમો ધર્મના સૂત્ર સાથે ઓળખવામાં આવે છે તે છે સુરતના પ્રાગજીભાઈ ભેસાણિયા. સમાજ અને માનવતાના હિતમાં સતત કાર્યરત રહેલા પ્રાગજીભાઈ ભેસાણિયાએ એવા અનેક કાર્યો કર્યા છે કે જેને જોઈને લોકો તેમને સાચા અર્થમાં સમાજના સેવક તરીકે માને છે. ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોની દીકરીઓના સમૂહ લગ્ન સમયે પડતા આર્થિક બોજને હળવો કરવાના ઉમદા હેતુથી પ્રાગજીભાઈ ભેસાણિયા અને એકતા ગ્રુપ વર્ષોથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરતા આવ્યા છે. આ સમારોહ માત્ર લગ્ન સમારોહ નથી, પરંતુ સમાજને એકતા, સૌહાર્દ અને પરસ્પર સહકારનો અનોખો સંદેશ આપતો ઉત્સવ છે. એકતા ગ્રુપના માધ્યમથી ચાલતા આ સમૂહ લગ્ન સમારોહની વિશેષતા એ છે કે અહીં વર્ષો દરેક જ્ઞાતિ, ધર્મ અને વર્ગના પરિવારોને એક મંચ પર લાવવામાં આવે છે. કન્યાદાનના આ પવિત્ર પ્રસંગે દરેક દીકરીઓને ચમચીથી લઈ અને રસોડા અને ઘરની તમામ સુવિધાઓ, અંદાજિત 100 જેટલી વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવે છે, જે જીવનની નવી શરૂઆત માટે એક આશીર્વાદ સમાન છે. હજારો દીકરીઓના પિતા બની ને પ્રાગજીભાઈ ભેસાણિયાએ સમાજને બતાવી દીધું છે કે સાચા પિતાની જવાબદારી શું હોય છે. તેમનું આ કાર્ય માત્ર સેવા નથી, પરંતુ સમાજમાં માનવતા અને એકતાની જીવંત સંદેશ છે. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, Surat.